જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઘણા બધા લોકોને ઉલટી આવતી હોય છે, તે વ્યક્તિ ઉલટી કરવાની પણ ટ્રાય કરે છે પણ ઉલટી નથી થતી. આવું શા કારણે થાય છે? વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સાથે શેર કરું છું અને તેના માટેનો જબરદસ્ત ઘરેલું ઉપચાર શેર કરું છું, જેનાથી તમે જે જમ્યું હશે તે વ્યવસ્થિત પાચન થઈ જશે અને પાચન નહીં થાય તો વોમિટિંગ દ્વારા બહાર નીકળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે અમુક લોકોને ઉલટી આવતી હોય છે, તે વ્યક્તિ ઉલટી કરવાની પણ ટ્રાય કરે છે પણ ઉલટી થતી નથી. માથાનો દુખાવો થાય છે, પેટનો દુખાવો થાય છે પણ ઉલટી નથી થતી. તો કરવાનું શું છે? જબરદસ્ત ઘરેલું ઉપચાર બતાવું છું. પણ આ પ્રોબ્લેમ શા કારણે થાય છે? તો કે તે વ્યક્તિએ પહેલાં જે જમેલું હોય છે તે બિલકુલ પાચન ના થયું હોય, બિલકુલ ડાયજેસ્ટ ના થયું હોય, તેના કારણે તે વ્યક્તિને ઉલટી આવતી હોય છે, ઓટકાર બંધ થઈ જાય છે, તેના કારણે તે વ્યક્તિને માથાનો દુખાવો, પેટમાં દુખાવો થતો હોય. તો ઉલટી કરવા માટે અથવા તો તે વ્યક્તિએ જે જમેલું છે તે પાચન કરવા માટે શું કરવાનું છે? તમારે એક અડધું લીંબુ લેવાનું છે. હવે તેને ધીમા ગેસ ઉપર તમારે શેકી લેવાનું છે અને તેના ઉપર તમારે એક છપટી, એક ચમચી નહીં, એક છપટી તમારે જીરું પાવડર અને એક છપટી સેંધા નમક મિક્સ કરી અને આવી રીતના તેનો રસ કાઢી અને પી જવાનું છે. અથવા તો નાનું બાળક હોય તો તેનો રસ તમે કાઢીને તેને પીવડાવી શકો અથવા તો તમે ડાયરેક્ટ પણ આવી રીતના પી શકો છો. આ વસ્તુ કરવાથી તાત્કાલિક તમને રિઝલ્ટ મળશે. તમે જે જમ્યું હશે તે ડાયજેસ્ટ ના થયું હોય તો તે બરોબર ડાયજેસ્ટ થઈ જશે, વ્યવસ્થિત પાચન થઈ જશે અને પાચન નહીં થાય તો તે તાત્કાલિક વોમિટિંગ દ્વારા બહાર નીકળી જશે. તમારો માથાનો દુખાવો પણ હળવો પડી જશે, પેટમાં દુખાવો થતો હોય તે પણ હળવો પડી જશે, પેટ સાફ થઈ જશે. જ્યાં દોસ્તો, સરળ અને 100% અસરકારક ઘરેલું ઉપચાર છે. ઘણા બધા વ્યક્તિને આ પ્રોબ્લેમ થતી હોય કે ઉલટી કરવાની ટ્રાય કરે છે પણ ઉલટી ન થતી હોય તો કરવાનું શું છે? એક અડધું લીંબુ લેવાનું છે, તેને ધીમા ગેસ ઉપર શેકી લેવાનું છે. હવે તેના ઉપર તમારે એક ચપટી જીરું પાવડર અને એક ચપટી સેંધા નમક, કાલા નમક આવે છે, તે વ્યવસ્થિત રીતે મેં ઉપર રાખી અને આવી રીતના તે રસ કાઢી અને પી જવાનું છે. નાના બાળકને તમે રસ કાઢીને પણ પીવડાવી શકો છો. તાત્કાલિક તમે જે જમ્યું હશે તે પાચન થઈ જશે અને પાચન નહીં થાય તો વોમિટિંગ દ્વારા બહાર નીકળી જશે. માથાનો અને પેટનો દુખાવો તાત્કાલિક હળવો પડી જશે. તમારું શરીર છે તે એકદમ રિલેક્સ થઈ જશે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ માહિતી જરૂર શેર કરજો અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.